Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો સોળમો રવિવાર. આજના શુભ સંદેશમાં મરિયમ પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચનો સાંભળવાનું પસંદ કરે છે. જીવનમાં અશાંતિ અને ઘણી વસ્તુઓની ચિંતા આપણને ખાઈ જાય છે. પ્રભુ વિનાનું જીવન માર્થાના જીવન જેવું છે. પ્રભુને પસંદ કરીએ તો મરિયમની જેમ આપણા જીવનમાં પ્રભુની શાંતિ રહેશે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય દસ, કડી આડત્રીસથી બેતાળીસ.
પ્રવાસ કરતા કરતા ઈસુ એક ગામમાં આવી પહોંચ્યા અને ત્યાં માર્થા નામની એક બાઈએ પોતાના ઘરમાં તેમનું સ્વાગત કર્યું. તેને મરિયમ કરીને એક બહેન હતી. તે પ્રભુના ચરણ આગળ બેસીને તેમના વચન સાંભળતી હતી. દરમિયાન માર્થા વિવિધ સેવા સત્કાર કરવામાં દોડધામ કરતી હતી. તે ઈસુ પાસે આવીને બોલી,
પ્રભુ, મારી બહેને બધું કામ મારી એકલી ઉપર નાખ્યું છે. એનું તમને કશું નથી લાગતું? તમે એને કહો ને કે મને હાથ લાગે.
પણ પ્રભુએ જવાબ આપ્યો.
માર્થા, માર્થા, તું અનેક વસ્તુની ચિંતા કરે છે અને બાવરી થાય છે, પણ ખરું જોતાં જરૂર તો એક વસ્તુની જ છે. આ મરિયમે શ્રેષ્ઠ ભાગ પસંદ કર્યો છે અને તે એની પાસેથી છીનવી લેવામાં નહીં આવે.
Sneh na Spandan, Spandan.
ઈસુનો અતિથિ તરીકે એક ઘરમાં સત્કાર થઈ રહ્યો છે. માર્થા અને તેની બહેન મરિયમ બંને અલગ અલગ રીતે ઈસુનો સત્કાર કરે છે. માર્થાના સત્કારમાં દોડધામ છે, કામ છે, ચિંતા છે, બાવરાપણું છે. મરિયમના સત્કારમાં દોડધામને બદલે શાંતિમાં બેસવાનું છે, કામને બદલે સાંભળવાનું છે, ચિંતાને બદલે નિશ્ચિંતતા છે, બાવરાપણાને બદલે પ્રભુના ચરણનો સ્પર્શ છે. માર્થાના સત્કારમાં મરિયમ વિશે ફરિયાદ છે. મરિયમના સત્કારમાં માત્ર ઈસુને જ સાંભળવાની પ્રવૃત્તિ છે. બંને સત્કાર ઈસુ પ્રત્યે ભરપૂર પ્રેમ અને આતિથ્ય ભાવના વ્યક્ત કરે છે. આપણે આપણા ઘરે આવેલા અતિથિનું આ બંને પ્રકારે સ્વાગત કરીએ છીએ. પહેલાં તો દોડધામ કરી ચા નાસ્તો તૈયાર કરીએ છીએ, ત્યારબાદ અતિથિ આગળ પીરસણ કર્યા પછી અતિથિ સાથે વાતો કરીએ છીએ. આપણે બંને પ્રકારે સત્કાર કરીએ છીએ, જેથી આપણે વાંકમાં ના આવીએ.
જો ચા નાસ્તો ના તૈયાર કરીએ તો પાછળથી અતિથિ આપણો વાંક પાડે છે. અતિથિ ચા નાસ્તો કરે તે વખતે વાતચીત પણ થાય. આ તો માનવ વ્યવહાર છે, ક્યારેક ઉછીનો વ્યવહાર છે. ગયા રવિવારે હું તેમને ત્યાં ગયો હતો અને મારું સ્વાગત આ રીતે થયું હતું. આ રવિવારે તેઓ મારા ઘરે આવ્યા છે. મારે એ ઉછીનો વ્યવહાર પૂરો કરવાનો છે. એમાં પછી ભાવના ભળી હોય કે ના ભળી હોય એ મહત્ત્વનું નથી. ઈસુ પણ એક વ્યક્તિ છે. ઈસુને નામે ઉજવાતા ધર્મ વિભાગના પ્રસંગોમાં ભક્તોના બે વર્ગ જોવા મળે છે. એક વર્ગ માર્થા વર્ગ અને બીજો વર્ગ મરિયમ વર્ગ. આપણી દ્રષ્ટિએ બંને વર્ગ ઈસુનો સત્કાર કરતા હોય એમ લાગે છે. આપણા મૂલ્યાંકન મુજબ માર્થા વર્ગ ખૂબ જરૂરી વર્ગ છે. ઈસુનો શું જવાબ છે? ઈસુનો જવાબ સાંભળીને એવું અર્થઘટન થાય કે માર્થાનો સત્કાર એ માર્થાનો ઈચ્છેલો સત્કાર છે. મરિયમનો સત્કાર એ ઈસુનો ઈચ્છેલો સત્કાર છે. ઉનાળાની બળબડતી બપોરે આવેલા અતિથિને એક ગ્લાસ ઠંડા પાણીથી સત્કારવામાં આવે એવી અતિથિની ઈચ્છા છે, પણ યજમાન ગરમ ચા અને તાજા ઉતારેલા ગરમ ગરમ ગોટાથી અતિથિને સત્કારવા માંગે છે. અતિથિની ઈચ્છા પ્રમાણે તેમનો સત્કાર કરીએ તો અતિથિને ભારે સંતોષ થશે. ઈસુ કદાચ ઈચ્છતા હશે કે પોતાના આવી રહેલા મહાવ્યથા અને મરણના પ્રસંગોની કોઈક સમક્ષ પેટ છૂટી વાત કરે, જેથી ઈસુને થોડું સાંત્વન મળે. ઈસુની અતિથિ તરીકેની ઈચ્છા મરિયમ પામી જાય છે. પહેલાં ઈસુને સાંભળું, પછી બીજી બધી વાત. ઈસુ મરિયમને બિરદાવે છે, જેણે દેખીતી રીતે જ કશું જ નથી કર્યું. આપણે બોધપાઠ લઈએ, ઈસુનો માર્થાની માફક સત્કાર કરીએ, પણ પછી મરિયમની પેઠે સત્કાર કરવાનું ના ચૂકીએ.
પ્રભુ તારી સેવા કરવી છે મારે. ઈસુ તારી સેવા કરવી છે મારે. બાંસુરી બનું સુર તો તારા રે, બાંસુરી બનું સુર તો તારા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. તરસ્યાને જળ હું પાઉં, ભૂખ્યાને અન્ન રે. નિરાશામાં આશ જગાવું તારી સંગ સંગ રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. કરજે સૌનું તું ભલું એ જ પ્રાર્થના રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન અમારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર અમારું એક તુજ મિલન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. રહે મન મારું પ્રભુ તારામાં મગન રે. ઝંખે અંતર એક તુજ મિલન રે. જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે, જીવું ત્યાં લગી જપું હું તારી માળા રે. પ્રભુ તારી સેવા કરવી છે મારે.
પ્રભુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ઈસુ તારી સેવા કરવી છે મારે.
ખૂટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. ખૂટી જાય શ્વાસ જો મારા, મીચાય નયન રે, આવજે તું લેવા મુજને, દે મને વચન રે. તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે, તેડી લાવજે તું મરિયમ માને સાથ મારે.